જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રીસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું રાયતા મરચાં. તો રાયતા મરચાં કઈ રીતે બનાવવા તેની હું આજે તમારી સાથે ટિપ્સ શેર કરીશ. તો અહીંયા મેં વઢવાણી મરચાં લીધા છે. વઢવાણી મરચાં આ રીતના આવે છે, એકદમ લીલા અને મીડિયમ સાઇઝના. આ મરચાં ખૂબ સરસ ટેસ્ટમાં હોય છે. તો આપણે પહેલાં મરચાંને મેં ધોઈ અને સારાથી કોરા કપડાથી સાફ કરી લીધા છે. હવે આપણે તેને બે કટકા કરી અને સમારી લઈશું. તો અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે અને મરચાંને આપણે અહીંયાથી આ રીતે વચ્ચેથી કટ કરી લેવાના છે બે ભાગમાં. હવે આપણે તેમાંથી બિયા નથી કાઢવાના, અને જો આ તમે બિયા કાઢી નાખશો તો મરચાં આપણા લાંબા સમય સુધી સારા નથી રહેતા, એટલે આપણે બિયાને નથી કાઢવાના. તો આ રીતે આપણે બધા જ મરચાંને સમારી લેવાના છે. તમે જો એકવાર આ રીતે રાયતા મરચાં બનાવી લેશો તો વારંવાર તમે બનાવવાનું પસંદ કરશો. તો આ રીતે હું બધા જ મરચાંને સમારી લઉં છું. તો અહીંયા મેં બધા જ મરચાં એકદમ સરસ રીતે સમારી લીધા છે. હવે આપણે મરચાંને સાઈડમાં મૂકી અને બીજી પ્રોસેસ ચાલુ કરીશું. તો અહીંયા મેં અડધી વાટકી રાઈના કુરિયા લીધા છે. આ રીતના જે રાઈના કુરિયા આવે છે તે લીધા છે. આ રાઈના કુરિયાને આપણે પહેલાં પેનમાં અધકચરા શેકી લેવાના છે, જેથી તેનો મોચરનો ભાગ બધો દૂર થઈ જશે. તો અહીંયા મેં એક તવી લઈ લીધી છે, તેની અંદર આપણે રાઈના કુરિયા એડ કરી દઈશું અને આ રીતે આપણે તેને ધીમા ગેસે શેકી લેવાના છે. આ રીત કરવાથી આપણા મરચાં લાંબા સમય સુધી સારા રહે છે, બગડતા નથી. તો તમે આ રીતે જો રાઈના કુરિયા એકથી બે મિનિટ સુધી શેકી લેશો ને તો તેનો મોઇશ્ચરનો ભાગ બધો જ દૂર થઈ જાય છે. તો આ રીતે હું એકથી બે મિનિટ સુધી શેકી લઉં છું. તેનો કલર આપણે ચેન્જ નથી કરવાનો, ખાલી આપણે તેનો મોઇશ્ચરનો ભાગ જ દૂર કરવાનો છે. તો અહીંયા આપણી એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે તે એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે તેને આપણે થોડી વાર ઠંડા થવા દઈશું, પછી આપણે તેને ખાંડી લેવાના છે. તો અહીંયા આપણા રાઈના કુરિયા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે આપણે અહીંયા એક ખાવણી લઈ લઈશું. આપણે ખાવણીની અંદર એડ કરી દઈશું. આ રીતે એડ કરી અને આપણે તેને ખાંડી લેવાના છે. તમારે જો મિક્સર જારમાં પીસવા હોય તો પણ ચાલે, પણ આ રીતે જો તમે ખાંડીને કરશો ને તો પણ ખૂબ સરસ તેનો પાવડર બનીને તૈયાર થઈ જશે. આ રીત આપણે એક અલગ જ રીતે બનાવવાના છે. ફક્ત પાંચ જ મિનિટમાં રાયતા મરચાં બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે હું તેનો પાવડર સરસ બનાવી લઉં છું. તો અહીંયા આપણે ખાંડીને એકદમ સરસ પાવડર બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આપણે મરચાં લઈ લઈશું.
તો અહીંયા આપણે મરચાં લઈ લીધા છે. હવે તેમાં આપણે બધી જ વસ્તુ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે રાઈનો બોળો જ એડ કરવાનો છે. અહીંયા હું મોટી બે ચમચી ભરી અને આ રીતે રાઈનો બોળો એડ કરું છું. અહીંયા આપણે કાચા રાયતા જ બનાવીએ છીએ, એટલે આપણે આ રીતે કાચો બોળો એડ કરવાનો છે. તો અહીંયા મેં બે ચમચી રાઈનો બોળો એડ કરી દીધો છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. અહીંયા હું સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઉં છું, એટલે એક ચમચી જેટલું નમક એડ કરું છું. નમક આપણે થોડુંક વધારે ઉપયોગમાં લેવાનું છે, જેથી આપણા મરચાં લાંબા સમય સુધી સારા રહે. તો આ રીતે હું બે મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરવાની છે. હવે આ બધા જ મસાલાને એકદમ સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે હું પહેલાં તેને સરસ રીતે મિક્સ કરી લઉં છું. જો આ રીતે તમે રાયતા મરચાં એકવાર બનાવી લીધા તો તમને ખાવામાં ખૂબ મજા આવશે અને આનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. આ મરચાંને તમારે ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો ને તો પણ ચાલે અને આમ પણ રાખશો તો પણ ચાલે છે. આ મરચાંને તમારે કાચની બરણીમાં ભરીને જ રાખવાના છે, જેથી મરચાં લાંબા સમય સુધી સારા રહે. તો આ રીતે હું મરચાંને એકદમ સરસ રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા આપણે બધા જ મસાલા એકદમ સરસ રીતે મરચાંમાં મિક્સ કરી લીધા છે. હવે તેમાં આપણે લીંબુ એડ કરવાનું છે. અહીંયા હું ખટાશ આપવા માટે મીડિયમ સાઇઝના બે લીંબુ એડ કરી દઉં છું. તો અહીંયા આપણે લીંબુનો રસ પણ એડ કરી દીધો છે. તો હવે આપણે તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે લીંબુનો તો રસ એડ કરવો જ પડે છે, જેથી આપણા મરચાં લાંબા સમય સુધી સારા રહે. તો અહીંયા આપણા મરચાં બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણા રાયતા મરચાં બની અને તૈયાર થઈ ગયા છે. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે રાયતા મરચાંનું અથાણું તમને કેવું લાગ્યું.